જય માતાજી મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. તો મિત્રો, આજે હું તમારા માટે એક નવો ઇતિહાસ લઈને આવી ગયો છું. મિત્રો, આજે આપણે આણંદ જિલ્લામાં આવેલા વલાસણ ગામની મેલડીમાના ઇતિહાસની વાત કરીશું. આણંદ જિલ્લાથી આશરે સાત કિલોમીટર અને અમદાવાદથી આશરે એંશી કિલોમીટરના અંતરે આવેલા આ વલાસણ ગામની મેલડીમાં હાજરા હજુર બેઠા છે અને દરેક ભક્તોની મનોકામના તે પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વલાસણ ગામની મેલડીમાંના ઇતિહાસની વાત કરીએ તો એમાં બે લોકવાયકા પ્રચલિત છે. એમાંથી એક ઇતિહાસ મુજબ આજથી આશરે ચારસો વર્ષ પહેલાંના રજવાડાના સમયની આ વાત છે. એ વખતમાં વણઝારા સમાજના લોકો પોતાનો કબીલો લઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યા હતા. એવામાં ફરતા ફરતા હાલના આ વલાસણ ગામની ધરતી પર પહોંચ્યા અને બરોબર સાંજનો સમય થયો અને સૂર્ય આથમવાની અણી ઉપર હતો, એટલે તેઓ અહીં વલાસણમાં રાત્રિ રોકાણ રહી ગયા. કહેવાય છે કે વણઝારા સમાજના કબીલો પોતાની સાથે ઉગતાપુરની દેવી માં મેલડીનો કરંડિયો લાવેલા. તેઓ માની રોજ સેવા પૂજા કરતા અને જ્યાં પણ રોકાય ત્યાં માતાજીને આસન પર બેસાડીને સવાર સાંજ ધૂપદીપ કરી માતાજીની સેવા પૂજા કરતા. આમ વલાસણમાં તે દિવસે વણઝારાએ માં મેલડીનો કરંડિયો નજીકમાં રહેલા કેરડાના ઝાડ નીચે રાખ્યો અને ધૂપદીપ કર્યા. પછી સાંજે વાળું પાણી કરીને બધા સૂઈ ગયા. આમ લગભગ બે દિવસ સુધી રોકાયા અને થાક ઉતર્યો અને બીજા દિવસે સવારે વણઝારાનો કબીલો વલાસણ ગામથી નીકળી ગયો, પણ માં મેલડીનો કરંડિયો ભૂલી ગયા. હવે માં મેલડીને બેસણા કરવા છે અને કાંઈક પરચા પૂરીને જગતને માં મેલડીના મહિમા વધારવો હશે, એટલે કદાચ માં મેલડી સંયમ લીલા કરી હોય એમ વણઝારા પોતાની કુળની દેવી માં મેલડીને તે દિવસ વલાસણની ધરતી ઉપર એકલા મૂકીને સાથે લીધા વગર જ ચાલી નીકળ્યા. અને થોડાક દૂર પહોંચ્યા ત્યારે માં મેલડીને ફરી ચમત્કાર કરવો હોય એમ એમને યાદ આવ્યું કે આપણે માતાજીને તો કેરડાના ઝાડ નીચે ભૂલી ગયા. ત્યાર પછી તેઓ તરત જ પાછા વલાસણ માતાજીને સાથે લઈ જવા માટે આવે છે અને બધા એમાં મેલડીને અરજ કરતા કહે છે કે હે મારા રૂડા કરંડિયાની દેવી માં મેલડી, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, અમે તમને સાથે લીધા વગર જ અહીંથી નીકળી ગયા. હે માં, અમને માફ કરી દે, તારા વગર આ જગતમાં અમારું કોણ છે માં?
આમ વણઝારાઓએ અંતર મનથી અરજ કરી એટલે માં મેલડીએ ખમકારા કરતા કહ્યું, ખમ્મા મારી નાતને ખમ્મા. હે વણઝારા, તમે મને ભૂલી ગયા, પણ હું તમને નહીં ભૂલું. જાઓ, તમને હું માફ કરું છું, પણ મને આ વલાસણની ભૂમિ મને ગમવા લાગી છે, માટે હું અહીં વલાસણમાં જ વસવાટ કરીશ અને વલાસણના કેરડાની મેલડી તરીકે જગતમાં મારું નામ થશે. આમ ત્યાર પછી વલાસણ ગામના લોકોએ કેરડાના ઝાડ નીચે માં મેલડીની એક નાનકડી એવી દેરી બનાવી અને ગામ લોકો રોજ ધૂપ દીવા કરીને એની પૂજા કરવા લાગ્યા. અને પછી તો સમય જતાં દેરીમાંથી ભવ્ય મંદિર બનાવ્યું. એક બીજી લોકવાયકા પ્રમાણે વલાસણ ગામમાં ઘણા વર્ષો પહેલાં એક ખેતી કરતા ખેડૂ ઝાડ કાપી રહ્યા હતા, ત્યારે ઝાડની નીચેથી જમીનમાંથી એક પ્રાચીન મૂર્તિ મળી આવી હતી. અને ત્યારે પછી વલાસણના ગામના એ ત્યારે આ મા મેલડીમાની નાનકડી દેરી બનાવી અને સમય જતાં ઓગણીસો પંચોતેરમાં મૂર્તિનું સ્થાપન કર્યું. આમ અંતે પ્રાચીન મેલડી માતાજીનું મંદિર આજે લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. હાલમાં જ આશરે છ કરોડના ખર્ચે તૈયાર થયેલું મા મેલડી માનું મંદિર ભવ્ય અને અલૌકિક છે, જેમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ત્રણ મેથી આઠ મે બે હજાર બાવીસના રોજ ધામધૂમથી ઉજવાયો હતો. તો મિત્રો, તમે પણ એકવાર વલાસણની માં મેલડી માના દર્શન કરવા જરૂર ને જરૂર આવજો અને કોમેન્ટ દ્વારા મને જણાવજો કે મિત્રો કઈ જગ્યાનો હવે તમારે ઇતિહાસ સાંભળવો છે. તો મિત્રો, એના ઉપર આપણે એક પાછો નવો ઇતિહાસ બનાવીશું. તો મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. જય મા મેલડી.